મારો ભાઈબંધ ચેલો રહ્યો શિખર રવિ તો કઈનો કંટાળ્યો હવે. આવું આવું કરીને તો 12 વાગ્યા, હજુ આવ્યો નહીં. મને તો ઊંઘવા દે, મને થાક લાગ્યો ને એક તો શિખર ચારનો આવે હ, એટલા ઘડી ઊંઘવા દે. મછરા કરી.
ઉઠ, એ ઉઠ લે, એ રાય, એ ઢોલા,
अभी मजा आएगा ना भिड़ो।
ઉઠ લે.
કોણે?
ઓકે લે.
અલ્યા, આ તો મારો ભાઈબંધ લે. બેસ બેસ બેસ. તું તો અહીંયા કઈનો આવી?
મોડું થઈ ગયું, પ્લેન જતું રહ્યું તું.
તું કોને તારા બાએ પ્લેન મોકલ્યું તું?
પતાઈ દે, બધા બોલે તો
પતાય નહીં, તું મારો ભાઈબંધ નહીં?
ભાઈબંધ હું એટલે હું.
તું તને બેસ, શાંતિથી બેસ. બીડી બીડી પીવી હે?
ઓવે ઓવે.
હળગાવ લે તને હળગાવ. આપણે આખી પીએ કરતી,
આખી ખબર નહીં ને તને?
આખી પી છે ને. લે તાન પી, તાન પી. બીજી હાલો.
આ પટી ગયા તો.
આ નહીં નહીં દેખાતી હું તને?
તને ખબર નહીં પડતી લે, મને તો મસ્કરી કરી.
તું મારો ભાઈબંધ એટલે મસ્કરી કરવી પડે. ભાઈબંધની મસ્કરી ના કરે તો કોની કરું? લે લે, બીજી હાલો. પી આ તો જલસા કરતું. હું તો તારી વાત જોઈ જોઈને તો હુઈ ગયો.
લે.
હવે તું લે.
હવે ફેટ મારો દાબી.
ના ના,
લે બીજી પી. ઓલવાઈ ગયું પોરે હળગાવું.
તું થાપ નહીં મારી.
ના તને તો યાર હું કેવું યાર, તું બેસ. તું નાની નાની વાતમાં યાર રી ના ચડાઈએ, તું બેસી.
પીલાનું ખૂન કરીને આવ્યો હાલ જ રસ્તા.
અલ્યા તારી આ તો લોહી લોહી કરીને આવ્યો તું તો બધું.
તો ધાણ.
માર નામ ના હાલતો પણ જો
હા, જલ્દી લઈને તારું તને પટાઈ દે.
મને હાનો પટાવી તું. હું એ પાવ રાખું તાન, જો તને પટાઈ દે એવું મોટું રાખું.
એ બધું કોઈ ના થાય મારા.
ગાલ દે, સાચું કહું હો પાવ.
આ ગાલ લે લે, કોઈ ફરક નહીં પડતો.
ગાલ દે. બે જાય હેડ, તું મારો ભાઈ બની એટલે કોઈ કહેતો નહીં તને.
વોટરપ્રૂફ.
ઓલવાઈ ગયું તને કહેતા આવડે નહીં આવડતી.
તું કરી ભાઈ આ બધું મારી મસ્કરી કરવા દે તું.
તું મારી મસ્કરી કરી, હું તું તારી મસ્કરી કરું. બે
આવું ચોટ લાય હળક તું.
જળી તું લ્યા, જોજે પાવ બાલ ના બળી જોય. પીત જ નહીં આવડતું તને તો યાર. તારા બાલ ઓમ રાખ તો કોક પીત ફાવ. ચલો આ મહિનાનો તરસ્યો હતો હું. હા પીવી હે બીજી? છેલ્લી પડી હો હવે, હવે માગતો ના પાવો.
સિગરેટ
તારો બા સિગરેટ હાલવા આવ્યો તો
લાવે ને ઇલેક્ટ્રિક તો
ગોઠિયા ખાઈ ગયો. ભૂખ લાગી હતી તે,
મને ગોઠ્યા ગઈ ગયો.
ભૂખ લાગી હતી લ્યા.
તળાવ નાખી દે.
તળાવમાં તને હું નાખી દઉં.
આ બહુ ના બોલતો, બહુ ના બોલતો.
આગો રે, બળે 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 બીજા
લોહી લોહી હાલા હાથી જો
મારા બાજુ સરીએ પાવ ગાલ દે હમણાં હાલ તને. હવે મારે તારા સંગ કરવો જ નહીં. હવે મારે તારો સંગ કરવો નહીં હવે, બરોબર?
દેખો, તારી જરૂર નહીં, નેકળ.
હું તો હેડ્યો જતા જા, તારી જરૂર નહીં તાન.
હું પડી જાય અંદર, અંદર પડી જાઉં.
ઓય જ રહેજે, મુકાલ આવે પાવ તારું ખૂન કરે હું. હા તું જો તને પટાવો જ છે, તને પટાવો જ છે.
હા, જાજે આટલો જ કેવું નેકર નેકર નેકર, આટલો જ કેવું નેકર. હેટ હટ હટ હટ. ખોટી મગજમારી કરી, મારી મારી મસ્કરી કરો. કાલ તો તળાવ નાખી દઉં જો ખાલી. આ ભલે આ બીડી, આ બીડી 15 રૂપિયાની બીડી લઈને આવ્યો.